રાજ્યમાં મેઘરાજાના તાંડવ પછી ખેડૂતોને ભારે નુકસાન થયાના સમાચાર છે, ત્યારે આજે ભારતીય ખેડૂત સંઘે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી રાજ્યમાં તાત્કાલિક નુકસાનનો સર્વે કરવાની માંગ કરી છે. સાર્વત્રિક પાકને નુકસાન થતા પ્રાથમિક અહેવાલો છે, ત્યારે રાજ્યમાં સરકારે ત્રણ તબક્કામાં સર્વે કરવાની માંગ કરવામાં આવી છે. વર્તમાન સર્વેમાં કેટલીક શાકભાજીનો સમાવેશ કરવામાં આવ્યો નથી, જેથી સરકારે તમામ કૃષિ પાકોની સર્વે કરવા જોઈએ તેની માંગ ખેડૂતો સંઘે કરી છે.
અત્યારે પંચતત્વોના અનબેલેન્સના કારણે વરસાદે પણ, પ્રકૃતિએ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વરસાદ ક્યાંક અચાનક વધારે પડી જાય છે અને ક્યાંક પવન સાથે વરસાદ પડે છે, એટલે સાર્વત્રિક ખેતીના પાકોને નુકસાન થયું હોય એવો પ્રાથમિક અંદાજ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સર્વેના આદેશો આપ્યા હતા. ત્રણ તબક્કાની અંદર સર્વે થયો છે. પહેલાં સર્વે થયું, એના પેકેજની પણ જાહેરાત કરી દીધી છે. એમ છતાં ફરી વરસાદે મેઘમહેર થઈ અને ત્યાં પાકોને નુકસાન થયું, એટલે ફરી સર્વેના આદેશ થયા છે. એમ છતાં પણ છેલ્લા બે દિવસથી ઉત્તર ગુજરાત તરફ પણ વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું છે. ગઈકાલે ગાંધીનગર જિલ્લાના કેટલાક તાલુકાઓમાં, સાબરકાંઠામાં, બનાસકાંઠામાં, પાટણની અંદર, આ જિલ્લાઓની અંદર પણ વધુ વરસાદના કારણે પાણી ભરાઈ અને ખેતીના પાકોને નુકસાન થયું છે. તો આપણા માધ્યમથી આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને ગઈકાલે પણ પત્ર લખ્યો હતો, કૃષિ મંત્રીશ્રી જોડે પણ વાત થઈ હતી, એમને પણ સર્વે માટે કહ્યું છે. પણ ક્યાંક સર્વેની કામગીરી હજુ ધીમી ગતિએ ચાલતી હોવાના અહેવાલ પણ કાર્યકર્તાઓ દ્વારા જિલ્લાઓમાંથી આવતા હોય છે. તો સત્વરે યુદ્ધના ધોરણે સર્વે થાય અને છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ન રહી જાય એ દિશા તરફ સર્વે થાય એવી લાગણી અને માગણી આપના માધ્યમથી હું રાજ્યના કૃષિ મંત્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકું છું.